ડભોઈથી વાઘોડિયા ગોજાલી વચ્ચે રહેલા નાનકડા પુલના બાંધકામ માંગ વિલંબને કારણે 9 મહિનાથી ડભોઈ વાઘોડિયા વચ્ચેની રોડ બંધ, પ્રજાને હાલાકી. 9 મહિના કરતાં પણ વધુ સમયથી ડભોઈથી વાઘોડિયા જતા વસઈ અને ગોજાલી ગામની વચ્ચે આવતી ઢાઢર નદી પર બની રહેલા ડભોઈ વાઘોડિયાને જોડતા નાનકડા પુલના બાંધકામનું કામ ખોરંભે પડ્યું. વાઘોડિયા GIDC માંગ નોકરી માટે અને પારુલ યુનિવર્સિટી માંગ અભ્યાસ માટે જતા વિદ્યાર્થીઓને ભારે આપદા ભોગવવી પડી રહી હોવાથી લોકોમાં ભારે રોષ પ્રવર્તી રહ્યો છે. કામગીરી અંગે ગ્રાન્ટ તેમજ એજન્સીની વિગત દર્શાવતું બોર્ડ નહીં. લોકો પણ નવો પુલ બનશે તો ચોમાસામાં પડતી અગવડ દૂર થશે ના આશાવાદથી ખુશ હતા, પરંતુ નાનકડા પુલના બાંધકામનો પ્રારંભ થયે 9 મહિના કરતાં પણ વધુ સમય વીતી જવા છતાં કામ પૂર્ણ ન થતાં લોકોમાં નારાજગી અને ગુસ્સો જોવા મળી રહ્યો છે. ડભોઈ અને વાઘોડિયા વચ્ચે શિક્ષણ, વેપાર, રોજી રોજગાર અને સામાજિક કારણોસર રોજે રોજ સેંકડો લોકો આવજા કરે. ઢાઢર નદી પર પ્રાઇવેટ એજન્સી દ્વારા બનાવાઈ રહેલા પુલને કારણે રસ્તો બંધ થતાં લોકોને 18મી 20 કિલોમીટર દૂર વાઘોડિયાથી ડભોઈ કે ડભોઈથી વાઘોડિયા જવા આવવા માટે અંતરિયાળ રાસ્તે ગામડાઓ ખૂંદીને જવું પડી રહ્યું છે. કિલોમીટર વધવા ઉપરાંત ખરાબ રસ્તાઓને કારણે મુશ્કેલી વેઠવી પડે છે. નદી પર પુલનું બાંધકામ કરી રહેલા કોન્ટ્રાક્ટર અને તેમના સુપરવાઇઝરને કામ કેમ ગોકળગાયની ગતિએ ચાલે છે એવું પૂછતા એનો કોઈ જવાબ નથી આપતા. પ્રજાને પડતી હાલાકીને નજરઅંદાજ કરી દેવાઈ છે. વડોદરા જિલ્લા બાંધકામ ખાતા કે જિલ્લા પંચાયત કે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી અથવા જેમાંથી પણ પુલનું બાંધકામ મંજૂર થયું હોય અથવા કોઈ પણ રાજનેતાની ભલામણથી કામ મંજૂર થયું હોય એની પ્રજાને કાંઈ પડી નથી, પરંતુ વિસ્તારની પ્રજા કામ ઝડપથી થાય અને સત્વરે પૂર્ણ થાય એવી લોક લાગણી પ્રવર્તી રહી છે અને જિલ્લા કલેક્ટર સહિત ઉચ્ચ અધિકારીઓ ઉકત લોક લાગણી અને લોક ફરિયાદને સંજ્ઞાનમાં લઈને યોગ્ય હસ્તક્ષેપ કરે આવી લોક માંગ પ્રબળ બની છે. ડભોઈ વાઘોડિયાની વચ્ચે વસઈ ગામની આગળ લગભગ ગોજાલી ગામ પાસે ઢાઢર નદી પર વર્ષો જૂનો પુલ બિસ્માર થઈ ગયો હોવાથી અને જમીન લેવલથી ખૂબ નીચે હોવાથી તેનું નવીનીકરણ જરૂરી હોય સરકારશ્રીની યોજના હેઠળ આ પુલનું કામ મંજૂર થયું હતું અને ડભોઈના ધારાસભ્યશ્રીના હસ્તે લગભગ 9 મહિના પહેલા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. Reporter Fazal Razak Khatri, GPK news.